નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે બેંક ઓફ બરોડામાં જો તમારે બેંક અકાઉન્ટ હોય તો આ વિડીયોને ખાસ અંત સુધી જોજો, જેથી તમને કઈ રીતના તમે વોટ્સએપ બેન્કિંગ દ્વારા પણ બરોડા બેંકની માહિતી મેળવી શકો છો. જેવું કે તમે બેંક સ્ટેટમેન્ટ અને બેંકને લગતી સંપૂર્ણ માહિતી તમે વોટ્સએપ પર પણ મેળવી શકો છો. તો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કોઈ પણ તમને અપડેટ મિસ ના થાય. BOB WhatsApp બેન્કિંગ સેવા, જેમાં બેંક ઓફ બરોડાના તમામ ગ્રાહકોને લાભ આપવામાં આવે છે. અહીં વોટ્સએપ નંબર જે તમને હાઇલાઇટ કરેલો છે તે તમારા વોટ્સએપ નંબરમાં ટાઈપ કરવાનું રહેશે. એના પછી અથવા તો તમારે કોઈ પણ વધારે માહિતી જોઈએ તો તેની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને પણ તમે આ વોટ્સએપ બેન્કિંગની માહિતી મેળવી શકશો. એમાં તમે બેલેન્સ ચેક કઈ રીતના કરી શકો છો. તમામ ગ્રાહકો તેમના બેંક ખાતાની બેલેન્સ જાણવા માટે બેંક શાખાનો તેમનો મોબાઈલ નંબર રજીસ્ટર કરાવવો પડશે અને ગ્રાહકોને મોબાઈલ નંબર લિંક થયેલ નથી તો બેંક શાખામાં જઈને કેવાયસી અરજી ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે અને આ પછી તમારા લોકો તમારા ખાતાનું બેલેન્સ ઘરે જ જાણવું પડશે અને બેંક ગ્રાહકો તેમના ખાતા સાથે આધાર લિંક કરવાની પણ સ્થિતિ ઓનલાઈન ચકાસી શકે છે. એના પછી બેન્કિંગને લગતી માહિતીમાં જોઈએ તો તમામ બેંક ખાતામાં મિની સ્ટેટમેન્ટ તમે તપાસી શકો છો, છેલ્લા વ્યવહારો તપાસી શકો છો, ઉપલબ્ધ બેલેન્સ ચેક કરી શકો છો. તમે તમારા બેંક ખાતામાંથી ચૂકવણી માટે અરજી કરેલ ચેકની સ્થિતિ પણ ચકાસી શકો છો. જો તમે બેંક ખાતા સંબંધિત તમારું ઈમેલ આઈડી, સરનામું ભૂલી ગયા છો તો તેને BOB WhatsApp બેન્કિંગ સેવાથી પણ ચકાસી શકો છો અને તમે BOB WhatsApp બેન્કિંગ સર્વિસનો ઉપયોગ કરીને ચેકબુક માટે પણ અરજી કરી શકો છો. એટલે કે તમે કોઈ પણ માહિતી હોય તો તમે ઘરે બેઠા સાવ સરળ રીતે વોટ્સએપના ઉપયોગ દ્વારા તમે મેળવી શકો છો. એના પછી તમે ડેબિટ કાર્ડ કોઈ પણ ગુમ થયું હોય તો તેને પણ બ્લોક અથવા તો રીજનરેટ કરાવી શકો છો. અને આ સિવાય BOB WhatsApp બેન્કિંગ સર્વિસમાં વિવિધ અલગ અલગ રોકાણ અને બચતના વિકલ્પો પણ ટૂંક સમયમાં તમને જોવા મળી જશે અને વધારે ફેસિલિટી પણ બેંક ઓફ બરોડા દ્વારા એમાં આપવામાં આવી શકે છે. એના પછી તમારે રજીસ્ટ્રેશન કઈ રીતના કરવાનું રહેશે? સૌપ્રથમ તમારે વોટ્સએપમાં તમારે આ નંબર પર હી લખીને મેસેજ કરી દેવાનો રહેશે. એના પછી ટર્મ એન્ડ કન્ડિશન તમારે આવશે તેને એગ્રી કરવાના રહેશે. એના પછી આ સુવિધાનો લાભ તમે ચોવીસે કલાક મેળવી શકો છો. આ રીતે તમારું વોટ્સએપ બેન્કિંગ એક્ટિવેટેડ સાવ સરળ રીતે કરાવી શકો છો. એના પછી તમારે મિસ કોલ દ્વારા જો તમારું બેંક બેલેન્સ ચેક કરવું હોય તો આ નંબર પર તમારે મિસ કોલ મારવાનો રહેશે. એના પછી આ આપમેળે તમારો ફોન ડિસ્કનેક્ટ થઈ જશે અને તમારા મોબાઈલ પર એક જ ટૂંક જ સમયમાં તમને મેસેજ મળી જશે, જેમાં તમારું સંપૂર્ણ બેલેન્સ લગતી માહિતી મળી જશે. એના પછી તમારું એસએમએસ દ્વારા તમારું જો બેંક બેલેન્સ ચેક કરવું તો આ નંબર પર બેલેન્સ બીએએલ લખીને તમારે છેલ્લા ખાતા નંબરના ચાર આંકડાને ટાઈપ કરીને તમારે મેસેજ મોકલવાનો રહેશે આ નંબર ઉપર, તો તમને ટૂંક સમયમાં વળતો જવાબ પણ આપવામાં આવશે.
એના પછી ઘણી બધી સુવિધાઓ જે મળવાની છે ટૂંક સમયમાં, તો તમે અહીં જોઈ શકો છો. તમે ચેકનું સ્ટેટસ, યુપીઆઈ બંધ કરવું, નોંધાયેલી ઈમેલ આઈડી, એડ્રેસ ચેન્જ કરી શકો છો અથવા બદલી શકો છો અથવા જોઈ પણ શકો છો. ડેબિટ કાર્ડને બ્લોક કરી શકો છો, એકાઉન્ટનું બેલેન્સ ચેક કરી શકો છો, નવી ચેકબુક માટે અરજી કરી શકો છો અને પાંચ ટ્રાન્ઝેક્શન જેમાં મિની સ્ટેટમેન્ટ છે તમે જોઈ શકશો. એના પછી વોટ્સએપ બેન્કિંગ રજીસ્ટ્રેશન પણ મેળવી શકશો. એના પછી વોટ્સએપ બેન્કિંગ નોંધણી, ડી રજિસ્ટ્રેશનની સર્વિસ પણ તમને જોવા મળી જશે અને આ સિવાય અન્ય સેવાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવશે. તો તમને ટૂંક સમયમાં અપડેટ કરવામાં આવશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.